કેરડાવાળી માં મેલડી માતાજીના ઇતિહાસની. લોકવાયકા મુજબ આશરે 400 વર્ષ પહેલા વણઝારાઓ એક ગામથી બીજે ગામ ફરતા હતા, ત્યારે વણઝારાઓ રાત્રિ રોકાણ વલાસણ ગામે કરે છે અને મેલડી માતાજીને એક કેરડાના ઝાડ નીચે સ્થાપિત કરે છે અને સવાર પડતા જ વણઝારાઓ બીજે ગામ જવા નીકળી જાય છે અને ત્યારે તે જ જગ્યાએ મેલડી માતાજીને ભૂલી જાય છે અને અડધે જઈને વણઝારાઓને યાદ આવે છે કે આપણે મેલડી માતાજીને તો ત્યાં જ ભૂલી ગયા. ત્યારે તે પાછા આ જગ્યા ઉપર આવે છે અને મેલડી માતાજીને વિનંતી કરે છે. ત્યારે મેલડી માતાજી કહે છે કે ભલે તમે મને ભૂલી ગયા, પણ હું તમને નહીં ભૂલું. અને પછી મેલડી માતાજીએ એવું કીધું કે હું આ વલાસણની પવિત્ર ભૂમિ ઉપર રહીશ અને આ ગામનું ભલું કરીશ. પછી ગ્રામજનોએ એક નાનું મંદિર બનાવ્યું અને રોજ સવાર સાંજ પૂજા આરતી કરવા લાગ્યા અને ત્યારબાદ આજે 6 કરોડના ખર્ચે માં મેલડી માતાજીનું ભવ્ય મંદિર બનાવ્યું અને દર મંગળવારે અને રવિવારે હજારો માઈ ભક્તો માતાજીના દર્શનાર્થે આવે છે અને માતાજી તેમની મનોકામના પૂરી કરે છે. તો આ વિડીયો સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને કોમેન્ટમાં જય મેલડી માતાજી લખવાનું તો ભૂલતા જ નહીં.